Chaitar Vasava ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી અને સરકાર પર વરસ્યા છે અને આદિવાસીના જળ, જમીન અને જંગલના મામલો તેમણે ઉઠાવ્યો છે અને આદિવાસીઓની જે જમીન લઈ લેવામાં આવે છે તે મામલે પણ તેમણે સરકારને ઘેરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસીના જળ, જમીન અને જંગલના મુદ્દે ચૈતર વસાવા અને ધારાસભ્ય અનંત પટેલ સતત અવાજ ઉઠાવી રહ્યા છે અને જે પ્રકારે આદિવાસીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, તેમના વિસ્તારમાં સ્કૂલોનો પ્રશ્ન, હોસ્પિટલનો પ્રશ્ન હોય કે અન્ય પ્રાથમિક રોડ રસ્તાની વાત હોય, તે મુદ્દે તે સતત અવાજ ઉઠાવી રહ્યા છે અને ફરી એક વખત ચૈતર વસાવા છે તે વરસ્યા છે ભાજપ પર.
ત્યારે તમે જોયું હશે, આજે આઝાદીના 78 વર્ષ પછી પણ આપણી સાથે અન્યાય થાય છે. આપણી જળ, જંગલ, જમીનો છીનવાય છે. સત્તાના રૂએ કરવામાં આવે છે, કરવામાં આવે છે. તેની લડત લઈને ખોટા કેસ, પ્રવીણભાઈ હોય તો પ્રવીણભાઈ પર ખોટા પર, જયરામભાઈ હોય તો જયરામભાઈ પર ખોટા કેસ થાય, નરેન્દ્રભાઈ ખોટા કેસ થાય. નથી કોઈ ભેગું થઈ એમના અધિકારોની વાત કરે, એ સરકારને ગમતું નથી, ખોટા કેસો કરવા. તમે જોઈ લો, જે બાબા સાહેબે, જયપાલસિંહ મુંડાએ સંવિધાન બનાવ્યા, એ સંવિધાનમાં આદિવાસીઓ માટે અલગ પ્રાવધાનો આપ્યા છે. તમે આર્ટિકલ 300 તમે વાંચજો, એ આર્ટિકલ અંતર્ગત સિક્કિમ, ત્રિપુરા, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ અનુસૂચિ લાગુ છે. છઠ્ઠી અનુસૂચિ લાગુ છે ત્યાં. અને જે પણ ગામડા છે, રૂઢિગત ગ્રામ સભાને પાવર છે, ત્યાં જિલ્લા, ત્યાં તાલુકા પરિષદને સંપૂર્ણ પાવર આપવામાં આવ્યા છે. નાગાલેન્ડમાં 371(1), 371A અંતર્ગત ત્યાંના લોકોને સ્વતંત્રતા પાવર આપવામાં આવ્યા છે. 371G અંતર્ગત પાવર આપવામાં આવ્યા છે. 300 અંતર્ગત એમને આવ્યા છે. જમીનો લેવી હોય, કરવી હોય, મુખ્યમંત્રીએ મીટિંગ કરવી હોય તો ગામના મુખિયાને લેવી પડે છે. પોતાનો નાખવો હોય, પ્રથમ ત્યાંની વ્યક્તિ સંમતિ હોવી જોઈએ, પછી વાત કરી શકે છે. ત્યારે સાથીઓ, આ અનુસૂચિ 6 ની આટલી ત્યાં અને તમામ.
ત્યાં બંધારણની કલમ 366 અંતર્ગત સંસદના થતા નો ઘડેલો ત્યાં લાગુ નથી થતો. પાવરો ત્યાં આપ્યા છે, ત્યાં તેની પોતાની જળ, જમીન, ખનિજો પરના સંસાધનો પરના અધિકારો બચાવી શક્યા છે. સાથીઓ, એ જ રીતે આપણા ગુજરાતમાં પણ અંબાજીથી ઉમરગામના 14 જિલ્લા જે આવે છે, 200 પેટા કલમ 13 ક અંતર્ગત આપણને અનુસૂચિ 5ની જોગવાઈ સંવિધાનમાં કરેલી છે. 5માં કાનૂનો પેસા એક્ટ. સાથીઓ, આજે આપણને કોઈ દિવસ અહીંયા નેશનલ હાઈવે, અહીંયા કોરિડોર બનાવવાનું હોય, અહીંયા ડેમ હોય, વિસ્થાપિત કરવાના હોય, આપવાની હોય, ત્યારે આ લોકો પાંચમી અનુસૂચિનો ક્યાંય બારોબાર આવે છે, ધમકાવવામાં આવે અને આપણી જમીન છીનવી લેવામાં આવે છે. ત્યારે આઝાદીના એટલો સરકારોએ ગુજરાતની ચુસ્ત અમલ, પેસા એક્ટની ચુસ્ત અમલવારી અને આજે છાસ છીનવાઈ. અનુસૂચિ સરકારે લાગુ કરવી, જળ, જંગલ, જમીન અને આપવા જોઈએ, છતાં કરીને આ લોકો કરતા સત્તાનો ઉપયોગ કરીને આપણા લોકોની જમીનો છીનવી રહ્યા છે. ત્યારે જાગવાની જરૂર છે. આજે તમે જોઈ લો, જે લોકો થાય છે, જે લોકો વેરિફિકેશન માટે આજે વિશ્લેષણ બોલાવે છે, બોલાવે પછી ગાંધીનગર બોલાવે. આદિવાસી હોવા છતાં કેટલાક લોકો ત્યાં નું ફોર્મ કેન્સલ કરવામાં આવે છે, એમને આદિવાસી નથી એવું બતાવવામાં આવે છે. કેમ? જે આપણી મૂળ, જે આપણા નૈતિક મૂળ હતી, આપણે બધા ભૂલી ગયા છે, આપણે બધા ભૂલી ગયા છે. તમે વિચારો, આપણી જે આદિ અનાદિકાળથી પ્રકૃતિ સાથેનો નાતો હતો, જન્મ માટે થાય, છઠી લગ્નની વિધિ સીમા આપણે મરણની વિધિ પ્રકૃતિ થતી, આપણે પૂનતા, આપણે બગલિયા ભૂતને પૂનતા, ત્યારે ગામના હિમાલય દેવને પૂનતા, ગામદેવને પૂનતા, ગોવાળ દેવને પૂનતા. આજે આપણે બધા ભૂલી ગયા. સૂર્ય, હવાને પૂનતા, વાયુને પૂનતા, આપણે બધા ભૂલી ગયા. અને આજે તરીકે તમારે સાબિતી આપવી પડે. પ્રકૃતિનું જે અતિક્રમણ થયું છે એ તમે તો તમે આદિવાસી તરીકે મટી જવાના છો. આજે તમે જોઈ લો, અંગ્રેજો તે વખતે આપણા પર આક્રમણ કર્યા, બહાર ઓળખી કાઢતા હતા. રંગ આપણા બોલી ભાષા, એના પહેરવેશ લોકો છે, ત્યારે તે વખતે કોણ છે આપણને ઓળખાઈ જતા હતા. આજે આપણા લોકો આવી ગયા, લોકોની સંસ્કૃતિમાં આવી ગયા, પહેરવેશમાં આપણે આવી ગયા. પેન્ટ શર્ટ, આજે કોટ બધા મિક્સ કે આપણો મિત્ર સો થઈ એટલે ત્યારે સાથીઓ, આપણી અસ્મિતા આદિવાસી તરીકેનો આપણો આદિવાસી દિવસોમાં આપણી મૂળ સંસ્કૃતિ તરફ આપણે જવું પડશે. શું પેલા રાજકીય અનામત, શૈક્ષણિક અનામત ખતમ થઈ જશે. એ આજે તમારા માગે છે આદિવાસી હતા, તમારા બાપ દાદાઓના પુરાવા લાવો. ના કરો છો ના થયા એના તમારા કઈ છે, અમને મરણની વિધિ કઈ છે તમે અમને જણાવો. આદિવાસી તરીકે આપણે પોતે આજે 150મી ભગવાન બિરસા મુંડાની જે જન્મ, ધરતી આબાની જન્મ જયંતિ છે, ત્યારે વર્ષો થઈ ગયા જન્મ જયંતિ આવી છે. સરકારના કેટલાક ધારાસભ્ય, સાંસદ, જ્યારે આપણું કામ હોય ત્યારે કોઈ પણ રથો લઈને ગામડે ફરે છે, ત્યારે એમને ઉજાગર કરવા જોઈએ, એમની લડત એમણે જોઈએ. ગુરુ ગોવિંદજીની લડત શું હતી એની વાત જોઈએ. એની લોકો ગામડે ગામડે ફરે છે, એમનો પ્રચાર કરે છે.
બિરસા મુંડાજી સ્વતંત્ર દેશ માટે રાજકીય વાત નથી પડી. દેશના નરેન્દ્રભાઈ પહેલા મુખ્યમંત્રી હતા, સત્તામાં 24, ત્યારે આદિવાસીઓના સામે અનુસૂચિ પેશા.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.